નમસ્કાર. કોર્ટનું નામ સાંભળતા જ મનમાં પહેલો વિચાર શું આવે છે? મોટાભાગના લોકો માટે જવાબ હશે ખર્ચ. એક સામાન્ય માન્યતા છે કે ન્યાય મેળવવો એ તો ભાઈ બહુ મોંઘો સોદો છે, જેમાં હજારો લાખો રૂપિયા નીકળી જાય. The legal સફરમાં આપનું સ્વાગત છે. પણ શું આ વાત ખરેખર સાચી છે? શું ન્યાય મેળવવાનો ખર્ચ એટલો બધો છે કે સામાન્ય માણસ એના વિશે વિચારી પણ ના શકે? ચાલો, આજે આપણે આ જ સવાલનો જવાબ શોધીએ.
તમને જાણીને કદાચ આશ્ચર્ય થશે કે Gujarat Court Fee Act 2004 મુજબ ઘણી બધી મહત્વની અરજીઓની ફી એક પાણીની બોટલ કરતાં પણ ઓછી છે. જી હા, આજે આપણે કોઈ ઉપરછલ્લી વાતો નથી કરવાના, પણ કાયદામાં જે લખેલું છે એ વાસ્તવિક ફી વિશે જ જાણવાના છીએ.
તો ચાલો શરૂ કરીએ. પણ એ પહેલાં એક ખૂબ જ જરૂરી સ્પષ્ટતા. આ વિશ્લેષણ ફક્ત અને ફક્ત શૈક્ષણિક હેતુ માટે છે. અહીં આપેલી માહિતીને કોઈ પણ સંજોગોમાં કાનૂની સલાહ તરીકે ગણવી નહીં. કોઈ પણ કાનૂની પગલાં લેતા પહેલા એક નિષ્ણાત વકીલની સલાહ લેવી હંમેશા જરૂરી છે.
આજના આપણા આ વિશ્લેષણમાં આપણે સૌથી પહેલા કોર્ટના ઊંચા ખર્ચના ભ્રમ વિશે વાત કરીશું. પછી રોજિંદા સિવિલ કેસ, ફેમિલી અને વારસાના કેસ, ગ્રાહક અને ફોજદારી કેસોમાં કેટલી ફી લાગે છે એ જોઈશું. અને છેલ્લે આપણે સમજીશું કે ન્યાયની સાચી કિંમત ખરેખર છે શું.
મોટાભાગના લોકોના મનમાં એક વાત ઘર કરી ગઈ છે કે કોર્ટના દરવાજા ખખડાવવા એટલે સમજો કે ખિસ્સો ખાલી કરી નાખવું. અને સાચું કહું તો આ ડરને કારણે જ ઘણા લોકો પોતાની સાથે થતો અન્યાય સહન કરી લે છે, પણ કાનૂની લડત આપવાની હિંમત નથી કરતા. તો ચાલો, આજે આ જ ભ્રમને તોડીએ.
તો શરૂઆત કરીએ સૌથી સામાન્ય કેસોથી, એટલે કે સિવિલ કોર્ટની અરજીઓથી, જે મોટાભાગે મિલકત અને આપણા અધિકારો સાથે જોડાયેલી હોય છે. ધારો કે કોઈની પ્રોપર્ટી પર ગેરકાયદેસર કબજો કરવાનો કે બાંધકામ કરવાનો ભય છે, તો એવા સમયે કોર્ટ પાસે સ્ટે ઓર્ડર માંગી શકાય છે. કાયદાની ભાષામાં આને વચગાળાનો મનાઈ હુકમ કહેવાય છે અને તેની જોગવાઈ સિવિલ પ્રોસિજર કોડ એટલે કે સીપીસીમાં કરવામાં આવી છે.
અને આટલું મહત્વનું રક્ષણ મેળવવા માટેની અરજી કરવાની કોર્ટ ફી કેટલી હશે, ખબર છે? માત્ર ₹10. જી હા, તમે બરાબર સાંભળ્યું, ફક્ત ₹10.
હવે આ એક બહુ જ રસપ્રદ અને કામનું રક્ષણાત્મક પગલું છે. જો કોઈને એવો ડર હોય કે કોઈ વ્યક્તિ તેની વિરુદ્ધ છાનામાના કોર્ટમાં જઈને કોઈ ઓર્ડર લઈ આવશે, તો સીપીસીની કલમ 148A હેઠળ એ વ્યક્તિ પહેલાથી જ કોર્ટમાં કેવિએટ દાખલ કરી શકે છે. આનો સીધો અર્થ એ છે કે કોર્ટ એ વ્યક્તિને સાંભળ્યા વગર સામેવાળાને કોઈ જ ઓર્ડર નહીં આપે. અને પોતાની વાત કોર્ટમાં રજૂ થાય એ સુનિશ્ચિત કરતી આ સુરક્ષા મેળવવાની ફી છે માત્ર ₹50.
સારું, આ સિવાય પણ બીજી કેટલીક સામાન્ય અરજીઓ જોઈ લઈએ. જો કોઈ કારણસર કેસ બંધ થઈ જાય તો એને ફરીથી શરૂ કરાવવાની ફી છે ₹10. જો કોઈની સામે એકતરફી હુકમ થઈ ગયો હોય તો તેને રદ કરાવવાની ફી પણ ₹10 જ છે. ભાગીદારી પેઢીના હિસાબ કિતાબ માટેના દાવાની પ્રાથમિક ફી ₹100. અને નીચલી કોર્ટમાં મુદ્દત માંગવા માટેની અરજીની ફી કેટલી હશે? માત્ર ₹2. હવે આવીએ પારિવારિક બાબતો પર. અહીં લાગણીઓનો સવાલ હોય છે અને કદાચ એટલે જ કાયદાએ અહીં પણ ફી ખૂબ જ ઓછી રાખી છે, જેથી કોઈને તકલીફ ન પડે.
જો હિન્દુ મેરેજ એક્ટ હેઠળ છૂટાછેડાની અરજી પર ₹50નો કોર્ટ ફી સ્ટેમ્પ લાગે છે. બાળકની કસ્ટડી માટેની અરજીની ફી ફક્ત ₹20 છે અને કોઈના અવસાન પછી વારસાઈ પ્રમાણપત્ર એટલે કે સક્સેશન સર્ટિફિકેટ અથવા તો વસિયતનામું સાબિત કરવા માટે પ્રોબેટ મેળવવાની અરજીની ફી માત્ર ₹40 છે.
હવે એવા કાયદાકીય ક્ષેત્રોની વાત કરીએ જ્યાં ન્યાય મેળવવો એ દરેક નાગરિકનો મૂળભૂત અધિકાર માનવામાં આવે છે અને એટલે જ આખી પ્રક્રિયાને ખૂબ જ સરળ અને સુલભ બનાવવામાં આવી છે.
ફોજદારી કાયદામાં જ્યાં વ્યક્તિના અધિકાર અને સ્વતંત્રતાની વાત છે ત્યાં ફી લગભગ શૂન્ય જેવી જ છે. ક્રિમિનલ પ્રોસિજર કોડ એટલે કે સીઆરપીસી હેઠળ કોર્ટમાં ખાનગી ફોજદારી ફરિયાદ દાખલ કરવાની ફી છે માત્ર ₹3. જામીન અરજી પર પણ ફક્ત ₹3ની ટિકિટ લાગે છે. આ બતાવે છે કે સ્વતંત્રતા માટેની અરજી કેટલી સુલભ છે. એટલું જ નહીં, ચેક રિટર્ન જેવા કેસમાં બચાવ કરવાની પરવાનગી માંગતી અરજીની ફી પણ ₹3 જ છે.
અને હવે વાત ગ્રાહક સુરક્ષાની, જે આપણા બધા માટે ખૂબ જ મહત્વની છે. નવા ગ્રાહક સુરક્ષા નિયમો મુજબ જો કોઈ ખામીવાળી વસ્તુ કે સેવા માટે ₹5 લાખ સુધીનો દાવો કરવામાં આવે તો એના પર કોઈ જ કોર્ટ ફી નથી. જી હા, બિલકુલ શૂન્ય ફી. અને 5 લાખથી વધુની રકમ પર સ્લેબ પ્રમાણે નજીવી ફી નક્કી થયેલી છે, જે ડિમાન્ડ ડ્રાફ્ટથી ચૂકવવાની હોય છે.
છેલ્લે કોર્ટની કેટલીક ટેકનિકલ પણ મહત્વની બાબતો અને તેની ફી વિશે પણ જાણી લઈએ, જે કાનૂની પ્રક્રિયાનો એક અભિન્ન ભાગ છે. આપણી કાનૂની વ્યવસ્થા કેટલી અદ્ભુત છે તેનું આ એક શ્રેષ્ઠ ઉદાહરણ છે. જો કોઈ વ્યક્તિ પાસે આ નજીવી ફી ભરવાના પણ પૈસા ન હોય તો તે સીપીસીના Order 33 હેઠળ પોતાને નિર્ધન એટલે કે ઇન્ડિજન્ટ પર્સન જાહેર કરવા માટે અરજી કરી શકે છે. અને એની ફી કેટલી છે? માત્ર ₹5. અને જો કોર્ટને યોગ્ય લાગે તો સરકાર આવા લોકોનો કેસ મફતમાં લડવાની વ્યવસ્થા પણ કરે છે.
આ ઉપરાંત નીચલી કોર્ટમાં વકીલ રોકવા માટે વકીલપત્રની ફી ₹2 છે. સ્થળ તપાસ માટે કોર્ટ કમિશનરની નિમણૂક અરજીની ફી ₹3 છે. અને હવે સાંભળો સૌથી આશ્ચર્યજનક વાત, જો દેવાદાર મિલકત વેચી દેશે એવો ભય હોય તો કેસના ચુકાદા પહેલાં જ એની મિલકત જપ્ત કરાવવાની અરજીની ફી માત્ર ₹1 છે.
તો આ હતી કોર્ટ ફીની બધી વિગતો. પણ અહીં એક બહુ મહત્વનો તફાવત સમજવો જરૂરી છે, જેથી આપણને આખું ચિત્ર સ્પષ્ટ રીતે દેખાય.
જો, આખા વિશ્લેષણમાં આપણે જે પણ રકમની વાત કરી એ કોર્ટ ફી હતી. આ સરકાર દ્વારા કાયદા હેઠળ નક્કી કરાયેલો ન્યૂનતમ ચાર્જ છે. આના સિવાય વકીલની ફી, દસ્તાવેજીકરણનો ખર્ચ અને કેસ માટે આવવા જવાનો ખર્ચ અલગ હોય છે. વકીલ સાહેબ તેમની મહેનત અને જ્ઞાનના પૈસા લે એ બિલકુલ યોગ્ય છે, પણ કોર્ટની ફી બહુ મોંઘી છે એ વાત ચોક્કસપણે એક મોટી ગેરસમજ છે.
આ બધી માહિતી પરથી એક વાત એકદમ સ્પષ્ટ છે. આપણી ભારતીય કાયદાકીય વ્યવસ્થા એવી રીતે બનાવવામાં આવી છે કે ગરીબમાં ગરીબ માણસ પણ ન્યાય મેળવવા માટે આગળ આવી શકે. આ ઓછી ફી એ સુનિશ્ચિત કરે છે કે પૈસાના અભાવે કોઈ પણ વ્યક્તિ ન્યાયથી વંચિત ન રહે.
તો આ આખા વિશ્લેષણનો સાર એ જ છે કે કોર્ટમાં પ્રવેશવાનો જે પ્રારંભિક ખર્ચ છે, એટલે કે કોર્ટ ફી, એ એવો કોઈ મોટો અવરોધ નથી જેવો લોકો માને છે. ન્યાયના દરવાજા આર્થિક રીતે લગભગ દરેક માટે ખુલ્લા જ છે.
પણ આ એક વિચારવા જેવો પ્રશ્ન પણ છોડી જાય છે કે જો ન્યાયનો દરવાજો આર્થિક રીતે આટલો ખુલ્લો હોય, તો પછી ન્યાયની આખી મુસાફરીને દરેક વ્યક્તિ માટે સરળ અને સુલભ બનાવવા માટે બીજા કયા સુધારા જરૂરી છે? આ વિશ્લેષણ અંગે આપના વિચારો અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ વિડીયોને લાઇક અને શેર કરશો અને the legal સફરને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર, જય હિન્દ.